આ હેડી હેડીને તડકો લાગે છે, છત્રી ચાલુ કરે સોયલો થાય મારે તો. કોકનું ઘર એક આવે રહ્યું છે, કોક બેઠું છે, પીઠા જ પડવા દો. છત્રી લઈ લો છત્રી, કાળી કાબરી છત્રી,
એટલે એ ઉભો રહેજે, ઉભો રહેજે ભાઈ,
છત્રી આવી છત્રી, છત્રી લેવી છે.
છત્રી લેવી જ છે પણ શું ભાવે છે?
ભાવ તો બધા નોખા નોખા ભાવ છે.
ભાવ કેજો ભાઈ.
સો, દોઢસો, બહેન, આ કાબરીના ચારસો છે.
કાબરીના ચારસો, પણ આ કાબરી તો મારી બીડી આ ગાયના ઘોડી ચો કાબરી છે, આ તો લાલ પીળી છે,
એ પણ કાબરી કેવરાય કોમ તો કાબર ચિતરું
આ તો નેની છે.
એ છોકરાની છે.
અને તમે જોઈ આવો તો હોય હેડતા
અમે તો બધા વેસવા ફરે હોય
એમ. મારે એક પોનસો વાળી છે પણ એ વનજી મોટી છે મારી બીડી,
આવી નથી.
એ એવી છે તો મને મારું બીડું
હા અલ્યા તમે પાજી નોખો તો લો, મારે તો આ તો હજાર રૂપિયાની છે, હજાર રૂપિયા લો.
શત્રુ જેવું રાખ બાજુ ને એવું હશે જ હડેલું તમારે, મારે જોતી જ નહીં લે.
ના લો, મારે તો કઈ ભાઈ નો છો
ના આ તો કેવું છે, આ તો બાજુ બાજુ લઈને આયા જુઓ, આ તો કોઈ નહીં મોય, આ તો ફોટો જ પડ્યું છે.
હજાર રૂપિયા આલો મને તો એના એ ભાઈ નો છે, તમે હજાર રૂપિયા આલો.
આ
લો ના, એ તો તમને પછી પોપટી માતા મેલું નડશે માતા બાપ તમે
આ સાવા કરે એવું છે. કોઈ માતા શું કરે બાબડી, આ પાજેલું લઈને આયા છો.
મને તો હજાર રૂપિયા આલો તો મારે તો જોતી જ નહીં.
લે આ સતીક લઈ જા, હું તને હમણાં આલો ઘડી વાર લે.
ના હા ના મારે તો ના, એ એના બે હજાર થાય એમ તો.
આરી આલો રી એમ આ લાલ પીળી એ બે હજાર આલ્યું ચાલશે, પણ હાર્યું નહીં જોતું મારે. લ્યો આ પાજેલું છે, અમે આ અમે વસમાં રાખે એવું છે.
એના પૈસા લાવો.
પૈસા મારે બધું જો ખાતા પણ જોઈએ ઘરમાં પડ્યા છે શું કઈ વળતા આવે એટલે હું હાલો રાજો ઓછી નહીં દેડજો, અમે બીજા મોરે ઘર બે ચાર જ છે, વધારે નહીં.
હારો હતા બેસે જ હારો.
હા હા
મારો બેટો આ તો હાવ લુખ્ખો લાગે છે. ભાજી એ નથી કોઈ આલ્યું ના એનું તો. હવે એને કોક કરીને મારે ચોક વેચવી પડશે, ના કે શેનું આ હમો આવે આજુ. મારે સો રૂપિયાની છત્રી હતી, અસલ અસલ ની બગાડી છે. હજાર રૂપિયા લેવા હતા પણ મારે બીજી લીધી ને કહો અને હજાર રૂપિયા પાડવો હતો. તડકાની છત્રી ચાલુ કરવા દેજે. છત્રી લઈ લો છત્રી, છત્રી કાળી કાબરી.
મારો બેટો વરસાદ આવ્યો છે ખરી, પણ હવે છત્રી તો લાવી નહીં. આપણે આ છત્રી છીએ મસ્ત સારો છે, હું તો હારી લઈ જાય છત્રી. પેલા બસો રૂપિયા ને સો રૂપિયા નાખવાના કરતા આપણે આવી છત્રી સારી, દેશી આમ દેશી આ છત્રી સારી છે. જો વરસાદ સોટે વરસાદ ના આવે કે કોઈને ગરમી ના લાગે, આ મસ્ત છત્રી છે. જો
ખટમલ જી
કેમ છે?
અલ્યા મૂર્ખા, આખી જિંદગી ત્યાં ડાલા ને ડાલા નેસા કાઢી છે
હા, અરે મારા હાથ ચીટ કરે, આખી જિંદગી નહીં આવે
આખી જિંદગી ને. પણ આ છત્રી એના કરતા નવી લાય, લવી મરી જાય કોમ કરી કરીને આખો દાડી ઢેઢી કૂટી છે.
ના. અલા શત્રુ તો હવે હવે બાર બાર મહિને એક વરસાદ આવે છે, કોઈ વધારે આવે છે?
એક વાર ને પણ ચાર વાર નો કેવાય કે આ ઓનો વજન તું ઉપાડી ને તો લગભગ તારા હાથે ફ્રેક્ચર થાય.
હા, ના થાય કોઈ. આ તો ખાલી ઓમ ઓમ કરીને ઓમ લઈને હેડવાનું છે.
પણ પેલી છત્રી તું સો બહી રૂપિયા ભાગે તો જેવા સુખ શાંતિ આમ અસલ ઓઢીને જ.
પણ મારે બેટું સો બહાર રૂપિયા આલવાના કરતા આપણે આરું બધું એમ કોમ આવે છે. આ પાણી ભરવું તો કોમ આવે.
પણ આ બાર ગોમ બાર ગોમ જોઈએ તો આજે ચાલે,
બાર ગમ તો બાર ગમે લઈ જડી, કેમ ના ચાલે?
આ આરે લઈ જાય. એટલે જીઓ ગોડો ગણ છે ને જીઓ મારશે ચોક વાળી જાય તો
ના, એટલે કોઈ ગોડો ના ગણે. અહીંયા ખબર છે કે બધા કે આ આ હારોડી છત્રી કરતે.
ચોક. આજ મેં એક લીધી છે છત્રી, એ કદાચ તમારા ઘરમાં આવશે ને તો લેજી રહી છત્રી પાછું.
હા હા, સસ્તામાં લઈ લીધું તો
એ સસ્તી જ છે, પાંચસો રૂપિયા કહેતા હતા.
પચાસ સો રૂપિયા વાળી નહીં નહીં ચાલે.
તારો પાયા આલે પસારી.
તમે ચેલા ચેલામ કહેતા ભાઈ?
મેં તો પાંચસો રૂપિયા લીધી છે તારે.
પાંચસો વાળી હતી તો મારે બેટું એ તો પાંચસો તો હાલ
આ ડાલા કરતી હારી આ આ આમ ઉપાડી ઉપાડીને હાથે દુખશે તારે.
પછી કરજો એ હાલ
જે તમારા ઘરમાં આવશે લગભગ.
તો આવે મિલજો કરા હો.
હારું તો ગમમાં આમ તો શેરી શેરી ફરતો ફરતો આવશે, આવે તો તાચી રહેજે પાછો.
હારો તો મિલજો કરા હો. હારો હાલ તો હું ક્ષેત્રમાં જોવો કે આ વરસાદ એવું આવતું કીધું આટલી જ આડે મને તો આ છત્રી મને તો હારી ગમે છે.
હા, તારે છત્રી તો મોય ના એના કરતી પોણી ભરીને એમ તો ડૂબા મોય.
ના ના, પાણી પડીને નાવો છું અમે. હવે મારા બેટો છત્રી લેવર આવે છે ખરી, પણ હવે પૈસા મારે એટલે બધા છે નહીં અને હાલે છત્રી લેવરાવા આવે છે. તમારે તો આવી છત્રી સારી છે તો અડી પોરી પોરી પચાસ સો રૂપિયા વાળી હોય ને તો લઈ લ્યો રી.
છત્રી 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 લઈ લો, છત્રી કાળી કાબરી છત્રી. એ છત્રી છત્રી ઘર છે કોકનો, કાળી છત્રી, કાળી કાબરી છત્રી છત્રી
મારું છત્રી વાળો યાર, છત્રી વાળો એ ભાઈ, છત્રી વાળો મારું મારા બડો છત્રી વેચવા આવે છે. કાવ કા આ શું કરવા આવે છે? કોઈ ખબર પડતી નહીં. ભલું કરતો જાય છત્રી આલવા આવે છે કે વેચવા આવે છે કે એમને રખડવા આવે છે? મારો છો મારો બડો છત્રી વાળો છે ને ઉભો રહ્યો. એ ભાઈ ઉભો રે દે.
એટલે મારો બેટા ફોન તો બધો પલાળી પર છે. આ વરસાદ જેવું સાઈડ છે, છત્રીએ મારી બેટી હાથે પણ પાજી રહ્યો છે. હવે છત્રી લેવા આવું છે બજારમાં, પણ કોઈ દાન ઠા પડતો નહીં. હવે છત્રી બીજી વેસવાળા આવ્યા જ નહીં તો લઈ લ્યો છત્રી. હવે ઘડિયાળ પર છત્રી લેવા ના હાથ ને આકડો તાર મોતો તારે હવે.
છત્રી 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 કાળી કાબરી છત્રી.
અલ્યા
એ છત્રી છત્રી કાળી કાબરી છત્રી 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 છત્રી. આ ઘર છે પણ મારો કોઈ દેખ લે એમ લાગતો નહીં. છત્રી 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 લઈ લો, છત્રી કાળી કાબરી છત્રી.
મારો બેટો આ ચોપો ઉગાડતો ઉગાડતો છત્રી વાળા ને આખો જો. અલ્યા ચો જો પેલો જાય રે મારા બેટા છત્રી લેવી હતી ને મારા બેટા છત્રી વાળા તો ઉભો રહેતો નહીં. આ મારા બેટા વેસવા આવ્યા છે શું? લાગે મને તો ચેડે ઘડિયાળ ગાડે છે.
કોઈ ભેળો થાડે મારે નહીં તો ગાહો ઘા નીકળી ગયો મારો બેટો.
ચંપુજી,
આરે વાને હડકાય કૂતરું આવે છે તો શું હાથ કરાય ઉભો રહેતો નહીં.
એ ચંપુજી, છત્રી વાળો છત્રી વાળા કી જો.
હવ એટલે જો કાહો ઘા મારે છત્રી લેવી હતી.
આજે મારો છત્રી વેચવા આવે છે, કોમ ઉડવા આવે છે ખાલી.
મને તો એવું લાગે છે કે વાને હડકાય કૂતરું ચીડે છો નહીં, એટલે તમે ઊભો જ નહીં રહેતો.
હા, એટલે હું તો પેલા તો ટૂંકો પાડી મને થાય છે, પણ ઉભો જ ના રહ્યો, નીકળી ગયો બારી બાર.
એટલે હેડો ઘેરે હેડો, પાણી પાણી પીવા.
પણ મારે છત્રી લેવી છે,
એ તો વળતા આવશે હવે, ઓમ જશે વળતા ઓછી નથી આવશે કે
વળતે આવશે.
અત્યારે ચો જાય.
હડો તો હડો.
લે હેડો.
મને બેટું કોક કહેતું તો છે, કોઈ જાનવર છે, કોઈ ગમે હોય આમાં. અમને ને કારણ કે હતું ખની જ કોક.
છત્રી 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 કાળી કાબરી છત્રી લઈ જાઓ. એ છત્રી આવી, છત્રી કાળી કાબરી છત્રી છત્રી છત્રી.
અરે એ ચટણી વાળા, એ બે અહીંયા હમણાં કેમ નહીં બોમ પાન પાન કરજો, હમણાં નહીં.
કાકા વાપરું છું
આ તો બધા વેસવા ફણી છે, ખાલી નખંડવા જ ફણી છે.
ના વેચું છું.
આ તો પણ ચટણી માને રાખવી છે, બોન તો ખરી ભાવ તાનમાં ચમચમ છે.
એક વેચી છે,
અને એક તું તો બધી વિષયમાં જ પણ આમ કીધું હાજી છો કાબડી હોય ગમે એવડી, પણ સમજીને કે મારે એક નાખવી છે બજારમાં જાતો ને એવા, પણ વળી તું તું સમજીને આલી તો રમાડી હું.
એક કાબરી છે મુખા ભાવની. ઓવે આ હો, આ બહે અને એક ત્રણસો અને આ ચારસો.
હા હા,
આ ચારસો વાળી
પણ ગેરંટી બેનંટી ખરી કોઈ?
ગેરંટી ફૂલ. તમે તારા ગમે એમ ઉપર મી પડશે ને તો તમે મોય સોટો પડે ને હેઠળ થઈ તો પૈસા પાછા લઈ જાય.
અને ભાગી જાય ને આમ પેલું ડેફું બેફું થઈ જાય તો એની ગેરંટી ના હોય ને, વાયનાની ના આમ થઈ જાય, આમ પોન થઈ જાય આમ.
ના કોઈ ના થાય તો હું ખટારા ઉપર રાખું તો કોઈ થતું નહીં.
ખટાનો તો આમ તો હેડી જાય, પણ મારે તો આમ તો બજારમાં માણસ છે ગેરંટી આલી છે પોસવાની ચટણીની.
પાંચ વર્ષની આ દસ વર્ષની ગેરંટી તાકો. હા આ ઉપર મેલ્યો તો તાકો ચાધન ઉપર હેડી જાય નાખું.
અને આ સાયકલ તો શું બનાવવાની એટલે તું એ મારા આવશે મારા આવશે બનાવી તું એ એમને તારે
આ તાકો આ તાકો કોઈ શું તાકો કોઈ ના થાય ગેરંટી ફૂલ.
આપણે તો ગેરંટી બંધ આલી હોય તો નાખ્યું છે ને એ વાયદે. આ અમારે ઘર નહીં છે જાતા નહીં કે ઘંટણી કોઈ બાત જાતો નહીં, ઘણ મિની છે.
પણ કાકા તમે
આજ અમારે બધો ગોમ જાતે નહીં ને પૈસા મારી પાસે નહીં, આનંદ જવાય.
તો તાર તમે બહેરણ વ્યવહાર આલ્યો છો શું બધા પૈસાનો?
અને પછી હોય વ્યવહાર ગમે પણ હવે પાસે નથી, વાયદે આલી અને તમે આવતા આવતા જાતને નેતા જ આવ્યું.
ના એ વાયદા વાળો આપણે નહીં રાખ.
હા તો મૂકી એટલી બધી આમ તો બજારમાં જहाँ ત્યાં તમે તો ઘણો ભાવ દેશો.
આમ મરી તો મરી થોડાક આમ
માનવાનું તો છે જ કે તું જો મનવાનું એમ મનવાનું શું રાખે જાણવી એટલે નગાડ હું તો બજારમાં નાય.
પૈસા નહીં સો રૂપિયા નહીં રાખતા
અરે ના હોય તો ન્યાય હોય પૈસા પાસે.
કેમ ના હોય? શું કરવા ડોશીને આલો રાખો?
અરે બરે ડોશી પણ આ તો હું જાતો તો ધોણા નહીં ને મારી છે કે દાસી કે હજુ સુધી ઘેર આવી તાણું માનીનું છે.
રીશે બળી
ના નીચે પણ નહીં જીઓ જી છે આજુબાજુ તો ગમે બે હવા.
મેં તમને પૂછ્યા વગર જાતી રહેશે?
અને તો કોઈ કોઈ બાદ બાદ નહીં જાતી તો ગમે જી છે કોમી ચોક જી છે.
પણ આમ પૂછવું જ પડે કે ડોહાન
અરે હું ધોણા નહીં જાતો ને તો શું પૂછવાનું હોય? હવે આવી જાય હવે કેમ છે.
ના પણ ટોરા લઈને જા, પણ પૂછે ના, ફોન ના કરી કે કે ડોહા હું જો
ડોશી ફોન નહીં રાખતી મારા પાસે, પણ ડોશી પાસે ફોન નહીં પ્યા નહીં રાખતી.
એમ છે.
નાની એવો ફોન પણ બહેના પાસે નહીં હોતા માનતો.
એ તો જોયા આપણે આપણે જોયા
ત્યાં અને બે જણાને ફોન શું કરવા છે?
ના તમે તો ધોકા દે છે તેમાં
સમજી સમજી નાની છે
સમજીને તો ઓના બધે વેચીને હે ઓના તો કેટલો ભાવ છે. આ ઓર હારા આ માર્કો રે તાકો ભાવ
અને હા આ તો ઉપર જોવાનું નથી જેનું છે, શું મને શું બનાવે છે તું?
અલ્યા આ
આ જો આ જો આ આ માણસ છે મને આ મને બનાવે છે. અને આ કોક જાણવા નથી ગયું છે. આ તો લે ને પચાસ રૂપિયા મહિનાનું ને પછા પછાઈ નાનું મોના પચાસ રૂપિયા નાનું.
એ જોન જોનવર નહીં તો કોમ્પ્યુટર માર્કો છે, સરકારી માન્ય છે.
આની એ આની હું તને શું કહું, હું આ ચટણી હાંજુ દી એના હું સો રૂપિયા આનું બોલ આનું છે. આની તો હા પાડ, નાનું તો ના પાડ.
અરે
હા સો રૂપિયા જ આનું બધા નાનું.
એકોન પચી કરે.
હું તો સો રૂપિયા આનું એના ઉપર એક નાનટીક નાનું બોલ તારે આનું તો આ નાનું તો જાતો ને.
લે લે તારા હાલો હાલો લ્યો તું
હા અને એ વાયદે હો આ તો પણ અમારે ડૂસી અમને આવે ને અઢા કલાકમાં આ તો ફેટવા મોટા નાનું ના
વાયદો નહીં. મારા પાસે કોમ લઈ જવા કે નહીં હિસાબ?
આના પર આ તને દેખાતું નહીં, તારું નહીં માની લો
એ તો પાલ્યો તો આર્યું ના ફોડવાનું થાય મોય મારે.
બધા. આ તો પણ હું અડધા કલાકની વાત કરું છું. આ તો તારે શું વિચાર હજી તો આ તો બધા સટાનંદ વેચીને તો એ પણ હું આ તો હું કોઈ જાતો નહીં તો ના જાતો ને તું હવે બે તો હું જાતો ને આ તો અડધો કલાક બે હજી તમે ગમે ત્યાં આવશે કે નહીં આવે ટેન્શન નહીં જાય.
તમે ડોશી ઘુર જતા રહ્યા ઘર છોડી ના આવો તો
અને લેતી ભાઈ તો હું આવતા જ પછી આમ તો તમે એ બાદ મારે આવું છે કે તમે આમાં આ વાહમાં જાઓ છો મેં ના
હું આ બાજ ઘર છે હવે કે
આમાં કરવા મજા જો આ તો હવે બંધ છે અને આમ કરજો તો હું પછી ઘણી વાર નહીં એમાં આવતા નહીં હો.
એ બાજ ને આ પણ મારા કોઈ છત્રી લે
અને પણ તમે તો હાલ મેં તમને પકડ્યા ને તમે તો ભનૂન કોણ જતા હતા. આ ટાઈપનો ધંધો ના થાય, શાંતિ છે તો કરમ જવું પડે, બૂમ પાડવી પડે. એટલે તમે તો દાદી નોની નોને ફનો તો કોઈના ઘેર તો જતા નહીં.
ટૂંકા પાડી પાડીને થાચી રહ્યો હું.
અને આટા ઊંઝો હોય છે ભાઈ, બધા બધા ખાતામાં ઊંઝો હોય કે એટલે તમારે ઘણી વાર ઊભું રહેવું પડે.
આ એક તો હોય નહીં કાવ કાવ છે ને માણસ
હવે હવે એ પેલા જંબુજી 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 અમે બધા કુટબી છે અમે બધા.
એ મન નોમ ઓળખતો નહીં. હે એરા ઉભા હતા કોમ મોય અને મેં ટૂંકા પા એ હતો અને પેલા કોરે નહીં પેલા કે એ પેલો હોય એ એ લીધી હતી.
અને એક હજાર પીલી પાગની વાળો ખાટીયો છે હતો ને ચેતનજી શેનો શેનો શેના નંબરમાં ચેતનજી એ હતા એ. હા ના જો હા
પછી મને કે પાંચસો રૂપિયા કે વાર્તા આલો એમ કહેતા હતા.
આંચેના પૈસા પૈસા આંચેના
પૈસા ચાલશે ને અજે અને એરા તો ઉભા હતા કે અજે બોલ્યા ને
તમે તારે છો યાર, તમે ઈ જો ને હું પછી એમ હતો ફોન ઇન્ડિયા પછી આનું શું હતો તે પછી આપણું નહીં નાખો તો હું આવું તમે નાચ મોકલી આવું હેડો.
એટલે આવજો તારે.
એ પા કુકડા પર હું નહીં દઉં તમને હેડો. શું કીધું?
એ તો તું બહાર હશે તો આપણે ઉભા રહ્યા નહીં ઉભા
સારું હાડો જો તાર હું આવું તમે હેઠા છો.
હારો નક મારા બેટા કોઈ લેતા નહીં.
અને અને આ નહીં એલા તમારે બધું વેચી જાય તમે ત્યાં તમારે સાયકલ આની છે ને નહીં નહીં
ના આ તો સાયકલ કેટલી ભાવની છે.
હાનું હાનું જો તાર. અને પાછા બૂમ પાડજો પાછા ફેર આવતા હતા ને એ ટાઈમના ના જતા પાછા.
બૂમ પાડતા પાડતા નતો આવ્યો
અરે પણ તમે તો ચો ઉભા રહ્યા તો મેં પકડ્યો તાર ઉભા રહ્યા.
હે હારો
હું તો ભાઈ તમારે ધંધો કરવા નીકળેલા નહીં, મને નખડવા જ નીકળ્યા છો.
છત્રી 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 કાળે કાળી છત્રી આયો.
માના હું છે જો કા ચટણી એમ તો કોઈ દમ નહીં કે પછી જાનવર પર હજી જણા છે ને ભાવ કેટલો કરે છે. આપણે તો પેલી ચટણી આલે ને આવી છે સો રૂપિયા એ પાછી ને બીજી જ નહીં ને આવી. હાની દેખાય છે બજાર કરતા સારું છે. બજારમાં આપણે જ્યાં એક ખોન તીન દોઢસો રૂપિયા લે છે તાર સો રૂપિયા માલ દે શું હતો જેના કરતા બજારમાં જાવ એના કરતા વધુ લઈ આડી. હેલો લઈ લેવું હજી લઈ લઉં હેલો જવા દઈએ બધું એટલે પછી વાત.
વરહાત આયો ને છત્રી ઓઢો, હોય તો કોઈ દેખાતું નહીં લે એવો, પણ દાબી દાબીને વરહાત આવે તો એ બધાએ વોટ તો બધી છત્રીઓ વેચાય ને તરત ડેફો થઈને વાવાઝોડામાં ભઈ જાય તો મારે અઠવાડિયે ને અઠવાડિયે વપરો થાય. હે તાપ લાગે છે ને મી આવતો નથી. છત્રી લઈ લો છત્રી, કાળી કબરી છત્રી
છત્રી વાળો શીખર જઈ ગયો ને આ ચંપુજી ચા લેવા કે હું જઉં છું, ચા લઈને હજી ના શીખી ગયા. આ બધા
એટલે ખાટે. હા, આ પેલો નેકલે ના નેકલે છત્રી વાળો?
એટલે આ કોઈએ નીકળ્યું નહીં.
લે ચા પીવા રડતા.
હું તો કહીને વાટજુ રહ્યો છું, તમે ચા ચા ના લેવા જ્યાં છો.
છત્રી લઈ લો છત્રી
અલ્યા મોડે ચા મેલતો તો કે ગેસ મારા વડે થઈ રહ્યા કે
ઓવે ઓવે
છત્રી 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 કાળી કબરી છત્રી કાળી
આજ પછી ધણા લઈને એટલે
પૂરા કરો.
કબરી છત્રી
પેલો પેલો છત્રી વાળો નહીં આવતો?
એવો લાગે પકડતો રકાબી લેતો નક વડે જતો રે.
કાળી કબરી છત્રી છત્રી કાળી કબરી છત્રી
એ એ
એ બોલ લ્યા.
છત્રી છત્રી.
અલે એ અરે અરે વળતો કેમ નહીં?
અલ્યા બેરો છે ક્યાં રે?
હા
છત્રી લેવી છે ને તારે તમે રહેતા નહીં, છત્રી વેચવા તો શું કરવા આવો તમે?
કેતા સ્વામી પૂછ્યો તો ઉભા રે,
અલ્યા કેટલા ચૂકવા પડ્યા છે
અલ્યા મૂર્ખા ટૂંકા પાડે બસ કહું બોખા કરવાના તારા ચેડે ચેડે.
તારે
પણ આમાં શી ખબર તમારે લેવી છે એમ?
છત્રી વેસવા મારા બડો બારે બારે આમ ઉડે છે, ચમ ચેડે કૂતરું હડકાયો વાહે છે ને એમ તો ઉડે છે.
તારે આમ બલૂર
સોયલા વાળા હેડો તાર.
સોયલે
શું ઉડુડ કરે બલૂર ગોળી
એમ ને
ધંધો કરો એને સોયલે ના ગોતવાનું હોય, તડકાય ઉભું રહેવું પડે.
કાકા કાકા ચા લાવ્યો છો શું?
ચા તો
એ તમારે ભલે નહીં લાયો.
તારે લાવ
છત્રી વાળા ઉભા રહ્યા હતા ને વળી કે ચા પીવા.
લાવ સોટક લાવ.
અલ્યા ચંપુજી, આ ચટણી વાળો
પેલા ઘરે હું ટૂંકો પાડ્યો તો ઉભા રહ્યા તમે
ક્યારે
આવ્યો.
આ પેલા ઘરે
એટલે ડોહો વળી ચો શ્વાસમાં આવ્યો? કોણ આવ્યું?
અમે તો પાજા તો તમે ઘરે કે શું કરતા હતા? પાતા જ નહીં.
અને
આ તમે તો હાલ પેલા નતા રહ્યા.
હા, છત્રી બતાવો હેડો.
હું હોય તો તેમાં જ હું આવ્યો છું.
અને આ ડોહરો ચો તારે આવ્યો હે
હું તો ભાઈ આવવા આવ્યો છું, મારે ચટણી જોતી હતી, તમારે આનતો ને હું તો નહીં, તમારે નહીં, અમારે તો નક્કી છે.
તો લઈ લે કે છત્રી તારે
હવે હોર મત કરો, ઉભા રહો.
લઈ લે.
આ છત્રીને શી કિંમત છે કેજો તું?
માના ઓળખા ચટણી નેવા આવ્યા છે, પોઠણ લઈને બાપડાને માનવા આવ્યા છે, કોઈ ખબર પડતી નથી.
અલ્યા તમે તમે મારી છત્રી પાજી નહીં, તમે મારી છત્રી પાજી
તો
પેલા ડોહો પાજી હાલ.
ના અરે ભાઈ મેં હજે નેવા
તારી છત્રી હજી
ના.
એ જેવો છે.
હાથે ડાડ્યો નહીં હાથે મેં અને મન કે છે
અલ્યા તે પાજી દેશે તાર.
આ મારા બધા શેતરા નીકળ્યા છે
અલ્યા પણ હાથે ડાડ્યો નહીં મેં
આ આ તાકજો તમે મારા ભાઈનો શું તાકજો,
જૂની છત્રીઓ લઈને.
એ તો તારે હાથું દેવું.
તે પાજુ જ છે.
એટલે પણ મો
અલ્યા પણ પેલા ઓમ ઓમ હાથ કર્યા વાળા ઓમ એ એ મેલતો રે ખા. અને આ છત્રીની કિંમત કરજો.
મારા ઓના પાંચસો રૂપિયા કોણ આલશે?
પણ પેલા ડોહા પાને લે, ડોહા પાજી.
ભાજેલું લઈને આવ્યો છું ચોક હાલવા જતી ભાજીને આવ્યો હે.
અરે ભાઈ લેવો લઈ લો કે હેડો કે બાપડા નોઈ જીતાવાના તમે.
તમે
એ સાઈડમાં કર, આ ઓમ સોયલા લઈ.
ઓમ કર ઓમ કરતી
સાઈડમાં કરી દે.
ના એ તો બાઈક શોખ દાતું બાઈક વાળા શોખ પડ્યા છે.
ઓમ કર પેલું બાઈક આવે હેડવાડે. અરે બાઈક આવે હેડવાડે કે
હેડે જાય આટલો રોડ છે બાઈક વાળા અમે હેડ્યા છે
વળી હેડવા દો તો.
હેડ્યા છે ને ગમે તો એ તો શું પાડી દે.
હવે આપણે આપણે હવે
ઓના ભંગાર છે.
અલ્યા વાટમાં હેડવાળા તો કોઈ ના કહેવાય ને, મારા આપડે હમણાં દોત પાડી નાખશે હમણાં.
અમે તો એ તો બાબડા શું એમ એમ હેડો ને, પણ મારા પાંચસો રૂપિયા કોણ આવશે આના?
એ તો અમે હતા એટલે કોઈ કીધું નહીં, એના કારણે તમને એકલા મારશે પાછા.
અચે
અલ્યા અચ્છા અમે પાછી છે મારા બધા તો આપણા ઉપર પડે છે.
તમે હારું તો એને મન તાર પાજી જ છે.
અલ્યા ચંપુજી અહીંયા
હા
લઈ લો
આવ્યો તો નહીં કે શું રે ફોટા મૂડ કરો છો?
આ તમે પેલી બહે વાળી કહેતા.
લે લે, પણ આપણે ચો સિંગ સણા લેવા છે, કોક જોઈને લેવી પડે કે?
જુઓ જુઓ, એ કાબરી ના છે પાંચસો,
આ કેટલા વાળી સારી? લે પાંચસો હોતા છે હમણાં.
અલ્યા ખોલ દે ખોલ દે.
કાબરી નહીં.
આ કાબરી તો ગઈ આવે છે.
આમાં પાંચસો તો વાયર ને કે પાંચસો રૂપિયા.
હા,
અને આ આ ડિઝાઇન વાળી ઓમાંથી ઓટોમેટિક તમારે ગમે ત્યાં હજુ પડી જાય ને તો આ છત્રી ભેગી આવે છે, મોય આવે રો આવે.
હવે
આમ ઓમાં મોય પેલો પેલો પંખો, હા પંખો
મને તો હરી છત્રી બતાવજો. એ ડોહા એ ડોહા, આ છત્રી બતાવજો.
પંખો હતો એસી. લ્યો કુલર.
એ ચાલુ કરી આલજે. હા,
હવે વાયરો આવ્યો તાકો.
એટલે ઓમ રે આ
હવ
એ બંધ થઈ લ્યા. આમ અમે શું કરતા હશે તાર?
આમાં પંખો આવે રહ્યો,
બંધ હવે અમારે નહીં બતાવી હોય.
એ તો
પણ તો તાર તારું કરી દે કે
એ તો હજાર રૂપિયા થાય એના તો.
હા
એ જો હે
એ તો ઘેર પડ્યું છે.
આમાં લે,
એ લાવી હતી કે
પાંચસો તમારા આલવા પડે. એટલે
આ છત્રીની કિંમત કે
ઓના બહે છે,
બહે આ આ લાલના.
એ કાબરીના છે પાંચસો.
એટલે આ આ છત્રી મૂલ્યો તો ચીવી રહે આમ
એ તો અસલ રહે. એમાં તો તમે ગમે એમ ના પાણી ઉપર વરસાદ આવશે ને, અને આ બલુરમાં નહીં પેલું બલુર પડ્યું એમાં તો તમે તમખું મારો ને કોઈક દાડો બેહો ને તો વન કોઈ થાય જ નહીં.
એમ. ઓવે ઓવે ઓવે, પણ આ તો ન્યાની સારા છોકરાની છે. આ હરી છત્રી કોઈ વળે અમારે હરી હારી દે.
તમારા માટે તો અસલ છે તાકો. હે આરી તો કલર તમારા જેવો મેચિંગ સારો થાય. તમારે થોડી ડીમ છે થોડો
અય કોક પડી ગયું.
આ પેલો પેલી સાલામ તો ભય પડી જી.
એ પીવા પીવા નહીં પડાય છે.
એટલે હવે મત લેજો. જો
આ મારા બધા શેતરા ને લે.
આરી ની છત્રી આ પેલું બલૂર નતું પડ્યું એમાં તો લઈને ભો પડ્યો તો હું હજી પેલું ત્યાં તાર પાજુ હતું
હવે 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 આ એ વખત આ રેત તૂટી. પણ મારો બધું ઉતેરા હારો જ છે, વાયર આવે એવું બાખું.
છે ને એ વાયરો તાપ લાગે ના કે તમારે લેટ લઈ જાજો ને, મારે ત્યાં મોડું થાય
હવે હવે
ચંપુજી લે તો આવી મત લેજો.
છે.
આવી લેવરાતી છે પૈસા લાના.
ના આવી જો હે આ કાબજીથી ગાય જેવી આપણે.
તમારે લેટ લઈ રહ્યો ને મારે મોડું થાય.
આપણે તો આ કાબરી આ કુકડ જેવી લેવા છે, આ કુકડ જેવી હાથ લાગે છે.
હા, આ કુકડે જેવી સારી હે.
કલગી ગઈ
હવે કુકડ જેવી. આ ચા પીવા લ્યા.
તો આ કહીએ કે તો મારા
એ ચા પાવા નાખજો, નજર લાગશે ને મોદા થાય પાછા.
હવે પેટમાં બળી જાય પાછું.
પેટમાં બળ્યા રાત દાડા આવું છો.
હવે નકર પેટમાં બળશે ઠીક છે તો લેબુ પીવા તો મટી જાય, પણ સાડો છે ને તો ઉડ્યા મરી જાય પાછા.
લેતા આવો ચા. ચાલ ઓવે ચાલો રો પેલો હોય ના લો
ઉવે મુરા મુરા જીવ લગાડો પેલો.
લે લે ઊભું કરી પાછું એક વાર.
આ ગાડી આપણે ઊભી ઊભું કરી મત કે ના કહું પેઠો પાડ્યો મેં.
પૂછશે.
આ મારા બધા આપણે હમા થાય છે.
લાવે કાળિયા
આપણે કેટલા આપણે કેટલા ઉડ્યા? હા,
અરે અરે છે
ચાલે
પેલો મોય ના જ હું તો કઈ નહીં ઉતાવળ કરતો.
ને, અરે માર ખાઈને મરી જાય એવા થાય. અરે પાછા
ઓવે
હજી ચા તો છે કાળો
ગમે એવો હોય માજીને પીવું ને વળી જેવો તેવું વળી કે સોળાનું ના.
ના. મેં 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 કીધું તમે એવા હા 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 તમે એવા કીધું એવો ચા હોય તો એમ.
તોળો છે તોળો હો.
પાણી તો ફટફટ મોડું થાય.
હવે પાછા ચા લ્યા છે ને, આ છત્રીના પૈસા પૈસા નહીં મળે
હા
ઓવે
પાછા.
તો તો નહીં જ બોલ્યો.
હવે તો આજ એટલે પટી ગયું.
હવે પીતો ખૂંટ મારી એટલે પટી ગયો.
મને પીર્યા વાળા પછી પીરે પીર્યા વાળા પછી
અમે તો ગમે તે વસ્તુ લે નહીં તો બધા એમ જ કરે, ચા પીને કાઢી મેલા શરૂ.
ના ના પીર્યા વાળા પછી સુખ શાંતિ તમને સમાચાર લ્યું.
એટલે આ ચા પીધો છે,
અને પૈસા છે કોઈ ચા નહીં પીધો.
ચા તો પીધો હોય છે.
એટલે સોનો મને હેજ બરા ના કમણા આઠ પોઠું પાલ્યો છે હમણે
આ તો પણ
ચા પીવો છે અને પૈસા માગે છે.
પણ હું તો માગું વ્યવહારના તો
આ જો આ જો
તો ચા પાછો ખાઈ તારે તારે પીવરાય ના કે.
ચા તો હવે તો કાઢો.
હવે જો તે તે ચા ના પીધો જ નહીં તો હું સો રૂપિયા તને આલી દઉં, હોના બહે આલો.
મન શી ખબર તમે આટલા કશાત રાખ્યો.
આ તો પોઠું પાડ્યું નીકળવાનું કરે. આ પોઠું જોયું છે કેવું છે?
મારા બેટા તો પોઠું છોડે એમ છે હવે.
હવે હેડ બરા ના પોઠું પાછું છે હમણે.
હા નીકળ. ઓવે
પણ હાલો કે હાલો.
અલ્યા લાવજે લાવજે, અરે હેડ તો
ના હેડ મોરે હાલ છે. એટલે છોટો નથી તું.
એટલે મારા બેટા આ તો
મારા બેટા
અરે ચંપુજે, અરે પેલો ચટણી મારો જાજો.
હા
એ તો જો સુખ શાંતિ વેસીને બે હતો કે અમને આલીને જતો રહ્યો.
અરે મારે ચટણી લેવાની, હું વળી આ પેલી ડોશી મારે ચાવી લઈને જતી હતી ઘરની, આજે પૈસા ઘરમાં પડ્યા તો હું વળી ચાવી લેવા ગયો હતો.
હા આ ડોશીમાં શું ચાવી રાખો છો?
અરે ભાઈ આ પણ નહીં જાતી છો હોય એના પાસે હોય કે હું બહાર જોઈ ટટો તો હું હાલી જ નહીં દેખાતો.
એ તો અમે ઉભો રખાવા પણ બે છત્રી હતી કે એ તો વેચીને જતો રહ્યો કે કાકો કે હલાર ફેર આવશે ને કે હું આલી એમ કહેતો.
હા હા અરે આ શું બે એના મારા બધો ખાસી ચટણી ને અને આની ચટણી મારે જ લેવાની હતી.
આ લીધે અમે બે નીકળી.
હા તો અમારે મેચિંગ આવતું એટલે અમે લીધી.
અરે અરે અને સાચું કહો તમે બાપના કોઈ કન્યું કે જાતા નહીં?
તારે બે મેચિંગ આવતું હતું.
ના ના આપણે પૈસાથી લઈ લઈશું. એ તો હો કહેતો હતો કે અહીં અમે બહે બહે આલીને લીધી રહી.
આડે પૈસા લેવાના
મારા ઓછા આવા લે છે ને, આની પૈસા નહીં આલેલા પોતાના ઊભા છે ને. આને માણસ બાપના પૈસા વગર કાઢી ન છે. આને કોઈને આલતા નહીં. ગામમાં જેટલા ફેણી આવે એટલે બધાને આવું આવું કરે છે. ગામમાં કોઈ ફેણીઓ આવવા દે એમથી માના આવશે કોઈ ના આને આને કાઢા ચા પાયો હશે ને માના ધમકી આની ગાડી મેન્યો આવશે. બે બે નુકસાન છે, બે બે માના છે.
આ મારો બેટું અહીંયા તો મારે તો બધું મૂડ ભાજી નાખ્યું છે. અને આ ઓન હું તો ના ઊભો રહ્યો તો સારું હતું ને ચા ના પીધો તો સારું હતું. મારે તો બહે ત્રણસોનું નુકસાન આવીશ. પણ હવે ટોકા લઈને ઊભા આપણે કોઈ કહેવરાય ના કે સો લઈ જાય હેડો. એ તો ભગવાન બતાવશે એને તો તરત બે દાડોમાં બતાવશે. તો પડ્યા પડ્યા દસી થતા પછી મોથા આવું લઈ લઈને રમનું.